નવસારીના જલાલપુર તાલુકાના ડાભેલ ગામે વડીલો પાર્જિત મિલકતનો વિવાદ સર્જાયો છે. મોડી રાત્રે કુટુંબિક સગાના અંદરો અંદર મિલકત માટે ઝપાઝપી સર્જાઈ હતી. ડાભેલ ગામના પાદર નજીક પરિવારો વચ્ચે મિલકતનો ડખો સર્જાયો હતો. તેમાં વડીલો પાર્જિત મિલકતને લઈને જાહેદાબેન એ Maroli police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ત્યારે viral video અને જણાવેલા ફરિયાદમાં જાહેદા શેખે જણાવ્યા મુજબ Suleman Telada નામક ઇસમે પોતાના રક્ષણ માટે રાખેલા પિસ્તોલ કાઢી હતી અને પિસ્તોલ કાઢી સનસપાટા મારી ફરિયાદીને ધમકાવવાનો પ્રયાસ કર્યો હતો. ભોગ બનનાર મહિલાએ Maroli police સ્ટેશન મુકામે ફરિયાદ નોંધાવી છે.
નામ જાહેદા સલીમ શેખ છે.
શું ઘટના બની આજે?
આ ઘટના એવી બની કે મારા છોકરાઓ, અમે લોકો ઘરમાં હતા, મારા છોકરાઓ ત્યાં દુકાન પર કંઈ લેવા ગયા કે કંઈ સિગરેટ પીવા ગયા, તો એ લોકો જેમ જેમ આગળ ગયા ને તેમ તેમ એ લોકોએ કોણ જાણે કેમ બધા તો વિડીયો ઉતારવા લાગ્યા. તો મારા છોકરાઓ દુકાન છે ત્યાં, તો ત્યાં ગયા ને તો તેમ તેમ એ લોકો આગળ આવીને એનો વિડીયો ઉતારતો. પછી છોકરાએ એવું કીધું કે તમે શું કામ અમારો વિડીયો ઉતારો છો, કંઈ કામ છે તમને અમારો વિડીયો ઉતારવાનું? તો એમ એ લોકોએ પછી બોલાબાલી ચાલુ કરી ને પછી મારામારી ચાલુ કરી.
કોણ હતું સામે?
એ હતો એ ઉજેર અમીન, ઉજેર ઇબ્રાહિમ સિદ્ધાર્થ, અમીન ઇદ્રીસ ભીખા ને Suleman Telada. એવું કરીને મારા છોકરાઓને બીવડાવ્યા ને કે મારા ગજવામાં ગન છે, તમને શૂટ કરી દેવા.
ગન લઈને આવે.
તો પછી મારા છોકરાઓ બીધા ને એ લોકોએ મારામારી ચાલુ કરી, તો મારા છોકરાઓ બીધા ને અમને બૂમ પાડી ને અમને બોલાવ્યા. તો અમે ગયેલા હતા, તો અમને બોલાવ્યા, તો મેં ને મારા હસબન્ડ તરત આવ્યા. તો જેવા ઉતરા ને એના ઘર પાસે, અમારા ઘર પાસે, તો એવું જ એમ મેં કે કોણ ગન બતાવે છે? તો એ લોકો પેલો આપણે Suleman તેલારાએ ગન બતાવી કે હા બોલ, બે છે કો શૂટ કરી દે, અમારા હસબન્ડના ઉપર ગન બતાવી ને પછી બધાને શૂટ.
કયા કારણોસર ગન બતાવી? શું વિવાદ હતો?
એ અમારો વિવાદ જમીનનો ચાલતો છે, તો અમારા જમીનમાં અમારો કેસ ચાલતો છે, તો અમારા જે સાક્ષી હતા તો બધા સાક્ષીના ઘરે જઈ જઈને એ લોકો ધમકી આપી આવ્યા. આ જ ઘરના એના પર બધાને જઈ જઈને એ લોકો બીવડાઈને આવ્યા. ને પછી એ લોકોએ છે ને તો અમારા હાથે મારામારી બી કરી ને એ લોકોએ મને મારી બી, મારા છોકરાને બી માર્યો ને મારા હસબન્ડ પર બી હાથ ઉઠાવ્યા ને મારા ભાણજાને ભાણિયાને બી માર્યો એ લોકોએ. ને પછી અમે લોકો કહ્યું કે અમે લોકો હાથ નહીં ઉઠાવ્યો, મને ભલે બહુ મારી પણ મેં હાથ નહીં ઉઠાવ્યો. અમે લોકો સીધા આવ્યા સાહેબ એટલે પોલીસ સ્ટેશનમાં આવ્યા.
છે મોહમ્મદ ઇમરાન ડોબીવાલા.
શું ઘટના હતી?
ઘટનામાં સાહેબ એવું છે કે અમે ફંક્શન માટે અહીંયા ડાભેલ આવેલા હતા. એ ડાભેલ મુકામે અમે અમારું કામ પતાવતા હતા. સાંજે 6:30 વાગ્યાની 7 વાગ્યાની આજુબાજુ ત્રણ માણસો, મારો ભાણેજ છે એ ત્યાં દુકાને લેવા ગયો હતો. ત્યાં એ લોકોનું ખાલી ખોટું વિડીયો અગમ્ય કારણસર માણસ ઉતારતું હતું. તો એને પૂછવા ગયો કે ભાઈ, તમે શું કામ વિડીયો ઉતારો છો? તો એ માણસે બોલાબાલી કરી. પછી એને કીધું કે તું મારી પાસે ગન છે, તું મારું શું કરી લેશે? તો પછી એને અમને ફોન કર્યો તો હું મમ્મીને બધા ત્યાં પહોંચ્યા. મમ્મીએ ત્યાં જોયું તો કીધું, ત્યાં મારામારી પણ થઈ. મમ્મીને પણ પછી ત્યાં પપ્પા પણ આવ્યા. પપ્પાને ગન બતાવીને કે હું તમને બધાને શૂટ કરી દઈશ. એટલે અમે કોઈ મારામારી પણ થઈ. આ અમારો જમીનનો કેસ છે, જેના કારણે આવી રીતે આ ત્રણ જણા છે, જેનું નામ છે અમીન ઇદ્રીસ ભીખા, ઉઝેર ઇબ્રાહિમ શિદાત ને ત્રીજા માણસ છે જે માણસે ગન બતાવી છે તેનું Suleman Telada. હું આપ સાહેબ શ્રી સમક્ષ કહેવા માગું છું કે અમે અહીંયા ન્યાયની પુકારે અહીંયા આવ્યા છે પોલીસ સ્ટેશન મરોલી ચોકડીએ, બરાબર છે. તો સાહેબને અરજી કરી છે. સાહેબથી હું આજીજી કરું છું કે અમે ન્યાયના હિતમાં અમે આવા લુખ્ખા તત્વો જે ગનના ઇશારે અમારી ઉપર બંદૂક ટાંકીને અમને આ જમીનના કેસમાં આવી રીતે હેરાન કરે છે. અમે હર્ષ સંઘવી સાહેબને પણ હું કહું છું, સાહેબ, તમે ન્યાયના હિતમાં અત્યાર સુધી ફેસલો કર્યો છે, અમારા ફેવરમાં પણ આ લોકો ખિલાફ જે કડકમાં કડક કાર્યવાહી થાય એની.